Like, share, subscribe, comment.
એવું ન કોઈ કરતા.
કેટલા ગુલાબ જાંબુ ખાઈ જાવ? 20 25 ડાળમાં ડાળમાં ઊભા છે અને ભાત અમારા વરાજા આવ્યા છે. અલ્પેશભાઈ ને કંઈક કહે છે, શું કહે છે અલ્પેશભાઈ તમને?
હું એને પૂછું છું કેવું ફીલ થાય છે?
કેવું ફીલ થાય તમને? અમારા રાજુભાઈ માલણવાળા તૈયાર કરે છે, અલગ અલગ ફોટા પાડે ને તે માટે.
અને એના પાડોશીના હમ છે.
તો રામ રામ ને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફરી એક નવો વિડીયો શરૂ કરી દીધો છે. આજે આપણે વિડીયો રહેવાનો છે આપણા ભતીજાના છે લગ્ન, તે માટે આપણે ભોગી ગયા છે તણસા લગ્ન છે. તો જો બધા ફોટા પાડતા હતા, હવે જાય છે હેઠા. અમારે છે આ વરાજા, વરાજા જાય છે હેઠા. પછી આપણે વરાજાને હારે મુલાકાત કરાવી, અત્યારે કામમાં છે બે. તો મિત્રો જો આપણે વરાજા હારે મુલાકાત કરી લીધી છે.
બરોબર, તો કાલ સવારે આવી જજો.
હા, તો પાછા કાલે આવો, બસ જાનમાં આવી જજો. પછી આજે છે જમણવાર, તો બસ તમે વિડીયોમાં બને રહો કન્ટિન્યુ. એના બપ્પા શું કહેશો અશોકભાઈ?
શું કે મજા મજા કરો, મોજ કરો.
મજા આવે છે.
હા એમ.
Like, share, subscribe, comment.
એવું ન કોઈ કરતા.
તો મિત્રો અમે બધા જો અહીંયા વરાજાને બધા ફોટા પાડવા આવ્યા છે, તો ત્યાં આવ્યા છે. અહીંયા લોકેશન બધું સારું છે, ફોટાને એવું પાડવી છે. જો અહીંયા બધા ફોટા પાડે છે, વરાજાની અહીંયા બનાવશે વિડીયો. જો અને અમે બધા ભાઈબંધો અહીંયા પાડવી છે ફોટા ને વિડીયો ને એવું બધું કરવી છે. જો આ છે અમારા ભાણુભા. મિત્રો ફોટોગ્રાફી ને એવું બધું થઈ ગયું છે ને આપણે વી છે જમણવારમાં હવે. અને અહીંયા જો અમારે ખૂણામાં જો અહીંયા ઝપટ બોલાવે છે. જો વાટકામાં ભરી લીધા છે ગુલાબ જાંબુ. અમારે જાડુભાઈ કેટલા ગુલાબ જાંબુ ખાઈ જાવ? 20 25 20 તો ઠેક 20 ખાઈ જાય છે. આમ તો 20 ખાઈ જાય એમ કે છે એવી રીતે. આમ આ છે અમારે રાહુલભાઈ.
કોને? એ ભાઈ કોકનું સારું થાય તો કરો.
તો આપણે વી છે જમણવારમાં અને કાઉન્ટરમાં ઊભા છે અમારે પહેલાં તો વરાજાના ભાઈ અશ્વિનભાઈ, એ શરમાય છે બેગ. જુઓ ગુલાબ જાંબુ, બટકા, સંભારો. જયેશભાઈ, ભાવેશભાઈ, અમારે ભદ્રેશભાઈ, અમારે હર્ષદભાઈ જો ઊંઝું વેસે છે. સુનિલભાઈ, અનિલભાઈ.
દાળ ખાવી તો આવો.
આપણે એક કાઉન્ટર લઈ લીધું છે ને હવે વ્યા છે આપણે બીજા કાઉન્ટર. આ છે અમારે મેહુલભાઈ, હાર્દિકભાઈ. શું કહેશો ભાર્ગવભાઈ?
મજામાં મજામાં, ફૂલ મોજ. આપણે રોટી ખાવી કેજો પરત જો.
તુષારભાઈ.
મારે ભાતમાં ઊભા છે હિતાભાઈ, જો ડાળમાં ઊભા છે અને ભાતમાં અમારા ઘનાભાઈ ઊભા છે.
જો આપણી આ દાળ જો.
તો અમારા વરાજા આવ્યા છે, અલ્પેશભાઈ ને કંઈક કહે છે. શું કહે છે અલ્પેશભાઈ તમને?
હું એને પૂછું છું કેવું ફીલ થાય છે?
કેવું ફીલ થાય તમને? આમ આમ આંચર આંચર જવો, આંચર જવો, આંચર જવો. વરાજા શરમાઈ ગયા છે, વરાજા શરમાઈ ગયા છે બહુ. અમારા હિતાભાઈ જો જમવા બેસી ગયા છે. જો
એટલી વાનગી તો લેવાની જ છે આપણે.
જમવામાં છે આપણે ગુલાબ જાંબુ, આ છે બટકા, આ છે સલાડ, આ છે બટેટા, આ છે રોટલી, આ છે ઊંધિયું, આ છે દાળ, આ છે ભૂંગળા. જો આ હાર્દિક અનિલ છે, ભૂંગળા બટેટાની મોજ માણે છે. જુઓ
એના હાથ મોટું બગડેલું છે.
જો અમારા અનિલભાઈ જુઓ દાળ ભાતની સપાટ બોલાવે છે હો.
હા અનિલભાઈ, એટલા તો એને ઓછા પીડ્યા.
એટલે એને ઓછા પીડ્યા. હર્ષદભાઈ જો ફૂલ બાકાજીકી બોલે હો. જમવામાં આમ જો આખી થાળી ભરી દીધી.
ખાસું ખાઈ છે કાપી નાખ.
તો જો અત્યારે બધાએ જમી લીધું છે અને હવે અમે પીરસવા વાળા બધા બેસી ગયા છે. જો અમારા ભાર્ગવભાઈ, વિજયભાઈ, અનિલભાઈ, હાર્દિકભાઈ, અમારા રાજુભાઈ માલણવાળા. તો મિત્રો આપણે જમી કરવીને અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, 5:30 થઈ જશે. તો આપણે એક લોકેશન ઉપર ફોટા પાડવા આવ્યા છે. જો વરાજાને અત્યારે ફોટા શૂટ થાય છે. અમારા વિજયભાઈ બધા ફોટા પાડે છે. આપણે અહીંયા ફોટા પાડવાના તો ત્યાં માટે આવ્યા છીએ. જો કેમેરામેન ફોટા પાડે છે. તો હાલો આપણે ફોટા પાડવી. મિત્રો જો આપણે જ્યાં ફોટા પાડવા આવ્યા છે ત્યાંનું લોકેશન તમે એકવાર જોઈ લો. આમ જુઓ કાંઈ ઘટે જ નહીં. જો અહીંયા વરાજાને તૈયાર કરે છે, અલગ અલગ ફોટા પાડે ને તે માટે. તો મિત્રો ડીજે ચાલુ થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ડિસ્કો કરવા. અમે છે મેહુલભાઈ, હર્ષદભાઈ જઈએ છીએ ત્યાં. આપણે જઈશું પણ આપણે ત્યાં વિડીયોને એવું ઉતારશું, પણ આમ કાંઈ આમ બોલશું નહીં, કેમ કે ત્યાં ડીજે વાગે છે એટલે કાંઈ સંભળાય નહીં. અને ગીત પણ કંઈક મિક્સ, અવાજ તો આવશે નહીં એટલે નકર કોપીરાઇટ આવી જાય પાછું એટલે. તો હાલો આપણે ત્યાં જઈએ ડિસ્કો કરવા. અહીંયા આપણે નીકળતા જ અહીંયા વરાજાના ઘરે જ જુઓ કેવી લાઇટિંગનું ડેકોરેશન કરી નાખ્યું છે. જુઓ એક નંબર, કાંઈ ઘટે નહીં હો.
वाह क्या सीन है।